ગોંડલ અને રીબડામાં ચાલતી લડાઈ છેક સીડીના રાજકારણ સુધી પહોંચી હતી. થોડા સમય પહેલા તમને ખબર જ હશે કે જીગીશા પટેલ અને બન્ની ગજેરાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. એ ઓડિયો ક્લિપ પછી અમે જિગીશાબેનનો સંપર્ક પણ કર્યો હતો અને અમે એમને પૂછ્યું પણ હતું કે શું આ ઓડિયો સાચો છે, શું આ ઓડિયોમાં અવાજ તમારો છે? એમણે સ્પષ્ટપણે એવું કહ્યું કે આ ઓડિયો સાચો નથી અને આ ઓડિયો મારો પણ નથી. એ ગોંડલની લડાઈ લડતા લડતા, એ રીબડામાં લડાઈ લડતા લડતા આ સીડી વાયરલ થઈ અને જેમાં નામ લેવામાં આવ્યું ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી નરેશભાઈ પટેલનું, ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલનું નામ લેવામાં આવ્યું અને નરેશ પટેલનું નામ લેવાતા જ બહુ જ હોબાળો થયો. પરસોત્તમ પીપળિયાનું નિવેદન પણ સામે આવ્યું અને એ પછી પત્રકારો સાથે પણ અમે વાત કરી. એ બધાની વચ્ચે ખોડલધામ ટ્રસ્ટના જે પ્રવક્તા છે હસમુખભાઈ લુણાગરિયા, એમનું નિવેદન સામે આવ્યું છે. જિગીશાબેન એના અંદર કોઈ ખાલી સીડી મોકલવાની વાત કરતા હતા, એના અંદર કોઈ છોકરીનો પણ ઉલ્લેખ હતો, એના અંદર ફાર્મ હાઉસનો ઉલ્લેખ હતો અને એના અંદર નરેશભાઈ પટેલનું નામ પણ હતું. આ બધી જ ચર્ચાઓ જ્યારે થઈ ત્યારે એવું કહેવાયું કે જીગીશા પટેલ અને બન્ની ગજેરાનું આ ષડયંત્ર છે. હસમુખભાઈ લુણાગરિયાનું નિવેદન સામે આવ્યું છે. હસમુખભાઈ કહી રહ્યા છે કે જિગીશાબેન પટેલ એવું કહી રહ્યા છે કે આ ઓડિયો એમનો નથી, આ ઓડિયો છે એ એઆઈ જનરેટેડ છે. જો એ એઆઈ જનરેટેડ હોય તો જિગીશાબેનનો અવાજ એમાં ઉપયોગમાં લેવામાં આવ્યો છે, એ કેમ લેવામાં આવ્યો છે? જિગીશાબેને એની તપાસ કરાવવી જોઈએ, કાયદાકીય રીતે આગળ લડવું જોઈએ. જ્યારે અમે પણ સવાલ કર્યો કે તમે કાયદાકીય રીતે લડત ચલાવશો, ત્યારે પણ જિગીશાબેને કહ્યું હતું કે હા, ચોક્કસથી આ મુદ્દા પર હું આગળ લડીશ, કેમ કે આ મારો ઓડિયો નથી. હસમુખભાઈ જે પ્રવક્તા છે ખોડલધામ ટ્રસ્ટના, એ કહી રહ્યા છે કે જિગીશાબેને આ આગળ આ મુદ્દે લડત ચલાવવી જોઈએ જો આ ખોટો હોય તો, કેમ કે આ એક પ્રકારનું હીન કૃત્ય છે અને નરેશભાઈને બદનામ કરવાનું આ કૃત્ય છે જેને સાખી ન લેવાવું જોઈએ. આગળ એ બીજું શું કહી રહ્યા છે એ સાંભળો.
જે છેલ્લા 3 દિવસથી આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં શેર થઈ રહી છે, એ વિડીયો ક્લિપને લઈ અને હજારો યુવાનોના, માત્ર ખોડલધામ પરિવારના કે લેવા પાટીદારના યુવાનો નહીં, એ સિવાય અન્ય સમાજના પણ શિક્ષિત યુવાનોના ફોન આવ્યા કે ભાઈ, નરેશભાઈ પટેલ માટે જ્યારે આવું કોઈ વ્યક્તિ સ્પ્રેડ કરતું હોય આવી, તો એના માટે ખરેખર એક્શન લેવા જોઈએ. પણ આ સાથે આ બાબતે નરેશભાઈ બહાર હતા અને એમની સાથે વાત થઈ ત્યારે એમનું ક્લિયર કટ નરેશભાઈએ કીધું કે જે બાબતની આપને ખબર સુધા નથી અને જે બાબતમાં આપનું કોઈ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી, ત્યારે આવા પ્રકારની વાતોનું પ્રતિક્રિયા આપણે આપવી જરૂરી નથી અને આપવી ના જોઈએ. બીજી વસ્તુ કે જે વિડીયો ક્લિપ શેર થઈ છે એ વિડીયો ક્લિપને લઈ અને ચોખ્ખું દેખાઈ આવે છે કે ભાઈ, આ શેના માટે વિડીયો ક્લિપ બનાવી છે અને શા માટે શેર થઈ છે.
ત્રીજી વસ્તુ કે જ્યારે વિડીયો ક્લિપમાં જે રોલ છે જિગીશાબેનનો, એ જિગીશાબેન એવું કહે છે કે આ એઆઈ ક્રિએટેડ છે. બની શકે એઆઈની દુનિયા છે, કદાચ એઆઈ ક્રિએટેડ હોય તો આ બાબતે જિગીશાબેને આગળ વધી અને લીગલી રીતે આગળ વધવું જોઈએ કે ભાઈ કોના કહેવાથી, શું કામ, શા માટે અને પર્ટિક્યુલર નરેશભાઈ પટેલ માટે આ વિડીયો ઓડિયો ક્લિપ શા માટે બનાવવામાં આવી છે? તો આ બાબત જિગીશાબેને આગળ વધી અને એના મૂળ સુધી જવું જોઈએ અને આને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ. જો આ પ્રકારની વસ્તુ જો નરેશભાઈ જેવા નખશીખ, પવિત્ર, શુદ્ધ અને પ્રમાણિક વ્યક્તિ કે જેઓ નિખાલસપણે સર્વ સમાજને રાખી, સર્વ સમાજને સાથે રાખી અને સમાજની સેવા કરતા આવ્યા છે, જો આવા વ્યક્તિ માટે આવી વાતો બહાર આવે તો ભવિષ્યમાં માત્ર લેવા પટેલ સમાજ નહીં, કોઈ પણ સમાજના સારા માણસો, આગેવાનો સમાજની સેવા માટે ક્યારેય આગળ નહીં આવે, જેનું નુકસાન માત્ર સમાજને નહીં, સાથે સાથે રાષ્ટ્રને પણ છે. એટલે આ બાબત ખરેખર ગંભીરતાથી લઈ અને આની યોગ્ય તપાસની માગણી જિગીશાબેને કરવી જોઈએ.
તો હાલ તો ખોડલધામના પ્રવક્તા છે, એમનું ઓફિશિયલ આધિકારિક નિવેદન સામે આવ્યું છે. એમને આ ઓડિયો ક્લિપને હીન પ્રકારનું કૃત્ય ગણાવ્યું છે. એમને જિગીશાબેનને કહ્યું છે કે જો આ એઆઈ જનરેટેડ તમે ગણાવતા હોય તો આની તપાસ કરાવો, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. જિગીશાબેન પટેલ આના પર આગળ શું પ્રતિક્રિયા આપે છે, એ તપાસ કરાવે છે કે કેમ, એ કાયદાકીય લડત ચલાવે છે કે કેમ, એ જોવું બહુ રસપ્રદ રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.